નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક ફરી મહત્વપૂર્ણ સમાચારથી, જે હાલ સુરતથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં તબીબો હડતાલ પર છે. આ હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. ટ્રોમા સેન્ટર અને સર્જરી વિભાગના રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતર્યા છે. દર્દીની ફરિયાદને લઈ તબીબો અને સીએમઓમાં આ બોલાચાલી થઈ હતી, જે બાદ આ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે. એકસો આઠ દ્વારા લાવવામાં આવેલા દર્દીઓને ઇમરજન્સી સેવાઓ રોકાઈ છે. હડતાળથી હોસ્પિટલની સુરક્ષા અને વ્યવસ્થા પર અસર પડી શકે છે. આ સુરતથી મોટા સમાચાર છે. હાલ જે મહત્વના સમાચાર જણાવી દઈએ આપણે, નવી સિવિલ હોસ્પિટલમાં તબીબો હડતાળ પર ઉતર્યા છે અને આ હડતાળનું કારણ એ છે કે જે ટ્રોમા સેન્ટર અને સર્જરી વિભાગના જે રેસિડેન્ટ ડોક્ટરો છે તે લોકો હડતાળ પર છે, કારણ કે દર્દીની ફરિયાદને લઈ તબીબી અને ત્યાં જે આરએમઓ છે એ લોકો વચ્ચે કંઈક બોલાચાલી થઈ હતી અને જે બાદ આ જે તબીબો છે તે લોકો હડતાળ પર ઉતરી ગયા છે અને હડતાળથી હોસ્પિટલની સુરક્ષા અને વ્યવસ્થા પર એક ખાસ અને મોટી અસર જોવા મળી રહી છે. અને જણાવી દઈએ કે એકસો આઠથી આ એક પેશન્ટને લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ એને લઈને કંઈ બી જે બોલાચાલી થઈ અને એના પછી આ ડોક્ટરો જે છે તે લોકો હડતાળ પર ઉતરી ગયા છે.